Banaskantha જિલ્લામાં આગામી 22મી જૂને યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ગામડાઓમાં ભારે ઉત્સાહ અને ઉત્તેજનાનો માહોલ છવાયેલો છે. ગામે ગામ સરપંચ અને સભ્યપદના ઉમેદવારોની પોતાની જીત સુનિશ્ચિત કરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આ બધા વચ્ચે ડીસા તાલુકાની સૌથી મોટી ગણાતી જૂના ડીસા ગ્રામ પંચાયતની ચૂંટણીએ સૌનું ધ્યાન ખેંચ્યું છે, જ્યાં સરપંચ પદ માટે કુલ 6 ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. જૂના ડીસા ગામ જે તાલુકાની સૌથી મોટું અને શિક્ષિત ગામ હોવા ઉપરાંત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું પણ ગામ છે. ત્યાં રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓનો અભાવ અને દબાણોનો પ્રશ્ન ગ્રામજનો માટે મોટી સમસ્યા બની રહ્યો છે. આ મુદ્દાઓ આ વખતની ચૂંટણીમાં કેન્દ્રીય સ્થાને છે. ગામના 10,800 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા 16 મતદાન બૂથની વ્યવસ્થા કરવામાં આવી છે. સરપંચ પદના તમામ 6 ઉમેદવારો મતદારોને રીઝવવા માટે સઘન પ્રચાર કરી રહ્યા છે અને પોતાની તરફેણમાં મતદાન કરાવવા તમામ પ્રયાસો કરી રહ્યા છે. જૂના ડીસા ગ્રામ પંચાયત માટે આગામી 22મી જૂને મતદાન યોજાશે, જ્યારે ચૂંટણીનું પરિણામ 25મી જૂને જાહેર કરવામાં આવશે. આ ચૂંટણીમાં ગામના વિકાસના મુદ્દાઓ કેવા પ્રભાવથી સાબિત થાય છે અને કયો ઉમેદવાર સરપંચ પદ જીતીને ગામની સુવિધાઓમાં સુધાર લાવે છે તે જોવું રસપ્રદ રહેશે.
મારા વાલા જૂના ડીસા ગામના મતદાર ભાઈઓ, હું સત્રાલિયા જીવણભાઈ ગલાલભાઈ, સ્વ ગલાલભાઈ મગનભાઈનો સુપુત્ર, જે પંચાયતની ઇલેક્શનની અંદર સરપંચ પદના ઉમેદવારે ઉમેદવારી નોંધાવી છે, તો તમારો કિંમતી અને પવિત્ર મત મને ફ્રીજના નિશાન ઉપર આપી અપાવી આભારી કરશો. જો તમે મને વોટ આલશો તો હું ગામના વિકાસ માટે કટિબદ્ધ રહીશ, જેમ કે સ્વાસ્થ્યની સુવિધાઓ, ગટર લાઇનની સુવિધાઓ, રોડ લાઇનની સુવિધાઓ, લાઇબ્રેરી બનાવીશ, ગામમાં ગાર્ડન બનાવીશ, બાળકોને રમવા માટે મોટા મોટા મેદાન બનાવીશ, બરાબર છે. આ બધી સુવિધાઓ હું ગામને ઉપલબ્ધ કરાવીશ. એટલે બે હાથ જોડી અને મારા વાલા મતદાર ભાઈઓને નમ્ર અરજ છે કે ફ્રીજના નિશાન ઉપર વોટ આપી અપાવી આભારી કરશો.
બનાસકાંઠા જિલ્લામાં કેટલીક ગ્રામ પંચાયતની ચૂંટણી રવિવારે યોજાનારી છે. એ ચૂંટણીમાં ડીસા તાલુકાની સૌથી મોટી એવી જૂના ડીસા ગ્રામ પંચાયતની ચૂંટણી પણ રસાકસીભરી બનેલી છે. જ્યારથી પંચાયતી રાજ આવી ત્યારથી અત્યાર સુધી આ પ્રથમ વખત જૂના ડીસામાં અનુસૂચિત જાતિના ઉમેદવારને સરપંચ બનવાનો એક મોકો મળશે. અત્યાર સુધી જૈન સમાજમાંથી 5, હિન્દુ સમાજમાંથી 6 અને એક મુસ્લિમ મહિલા ઉમેદવાર 2002માં બીબીબેન ચૂંટાયેલા. આજે આ મેદાનની અંદર 6 6 વ્યક્તિઓ છે.
અને ગામના વિકાસ માટે બધા વચનો આપી રહ્યા છે. એમાં જેમને હું ઓળખું છું ખાસ, પણ જેમનો મને પરિચય છે, જ્યારે મારા અકસ્માત થયો ત્યારે પોતાની ગાડી લઈ અને દોડતો આવ્યો હતો એવો એક ઉમેદવાર એ જીવણભાઈ ગલાલભાઈ. જીવણભાઈ ગલાલભાઈ છત્રાલિયા અને એના પિતાશ્રી ગલાલભાઈ આજથી 35 વર્ષ પહેલાં જ્યારે કોંગ્રેસનો અધિવેશનો થતો ત્યારે કોઈપણ ગામના પ્રશ્ન માટે દોલતભાઈ પરમારની મિનિસ્ટ્રી હોય કે લીલાધરભાઈની હોય, ઊભા થઈ અને જે ધારદાર રજૂઆત કરીને સત્ય બોલતા એમના ત્યાં દીકરા છે. એટલે એની કામ કરવાની એક આગવી ઝલક છે, એની આવડત છે. વત્તા એને 15-15 વર્ષ સુધી ગ્રામ પંચાયતની અંદર સભ્ય તરીકે પોતાનું કામગીરી પોતાના વોર્ડમાં સુંદર કરી છે. એટલે મારી વિનંતી છે કે જીવણભાઈને આપણે સરપંચમાં વોટ આપી અને વિજયી બનાવીએ. જય હિન્દ.